આમ શું કહેવાય? આમ શું કહેવાય?
આ તો
લાડવો લાડવો તું. ઓહો, એ છોકરી, હા તો મમ્મીની હેલ્પ કરે. વાહ ભાઈ બાય શિવના. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી મોજમાં ને?
સા
મોજમાં. જય શ્રી કૃષ્ણ કરતા. હાલો, હર હર મહાદેવ.
સા છે
હાલો તો રેડી થઈ ગયા ને? હમ હાલવા માંડો. હાલો, શિવન ટાઈમ થઈ ગયો કા? થઈ ગયો ને? કેટલા વાગ્યા?
આ
સાડા નવ. એને શિવન છે ને આજ તૈયાર થવાનો ટાઈમ થયો ને તો કે મને કે ખાવું, પેલા નથી ખાવું, પછી તૈયાર થવાનો ટાઈમ થયો તો કે ખાવું ને ખાઈને પછી શું કહેતી હતી? પેટમાં દુખે. કેમ કહેતી હતી? પેટમાં દુખે. ખોટી, તૈયાર નતું થવું એટલે કહેતી હતી ને. આમ જોતો એટલે કહેતી હતી ને. પાછી તો હા પાડે. હાલ હું ગેટ ખોલ. પછી તૈયાર થઈ ગઈ. બાય. આજ ત્યાંથી બાબાઈ કરતા ભૂલી ગઈ. તારે કેમ દોડવાનું પડી ગયું? હાલ તુલસી, હાલ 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 હાલ, અહીંયા હાલ હાલ, અહીંયા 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 અહીંયા. પગમાં આવી ગયું કા તને? પગમાં આવી ગયું? હમ અહીંયા આ બાજુ અહીંયા આવતી રહે. હાલ cut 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 cut, બસ આવતી રહે. હાલ આ બાજુ. તુલસી, એ તુલસી, લે આય પૂગ્યા એવા ટાબરિયા ગલુડિયા એ પૂગીએ. એને તો સાય ને રોટલી ને બધુંય દઈ દીધું. સીવું હવારે ઉઠીને ઝટ હાલ આપણે ગલુન ખવડાવ લઈએ, તો એ હુતા હોય તો ઉઠાડે ને રોટલી ખવડાવ લે. પછી મને કે સાહે મૂકી દઈએ, સાહે વેલી મૂકી દઈએ. હવે શું છે?
આનો ટાઈમ થઈ ગયો ને અમને ચા દઈ આવી. હાલો પગમાં આવો છે એને ફેરું ફેરું આવું ગલોડિયાઓ નહીં. મમ્મી કરે છે વાહિંદા. એ મમ્મી છે ને વાહિંદા કરે ને. હા, આમાં વાહિંદાની કોમેન્ટ આવી હતી કિરણબેન કે તમે કાંઈક વાહિંદા નથી કરતા, મમ્મી જ કરતા હોય. તો એમાં એવું છે ને કે સવારે ઉઠી ચા પાણી પી ને હું ફરી વાર લઉં, પછી છે ને શિવુને બગાવતા બગાવતા શિરામણનું તૈયાર કરી લઈએ. ગમે એ કા કઢી બટકા બનાવવાના હોય, કા રોટલી બનાવ રોટલી બનાવવાની હોય, કા રોટલી વઘારવાની હોય, ગમે એ બનાવવાનું હોય ને ચા ફેર હોય બનાવવાનું. તો એ શિવને બગાવતા બગાવતા રમાડતી જાઉં ફેરી ને કરતી જાઉં ને પછી બસ શિરામણ કરી બધા હારે ને શિવુને તૈયાર કરી દઉં. તો તા આવટાણું થઈ જાય, તાને આને ચા દેવાનો ટાઈમ થઈ જાય. એટલે પછી ટાઈમ ન રહી, સેટ દસ વાગી જાય વાહિંદામાં. તો દસ વાગ્યા સુધી તો ક્યાં વાહિંદા પડ્યા રહેવા દેવા. એટલે પછી મમ્મી કરતા હોય. તો એવું છે, ટાણા આમ બધું કામ થઈ જવું જોઈએ, નકર પછી બહુ મોડું થઈ જાય. એટલે મમ્મી સાય બનાવી લઈ સવારે ઉઠીને, ને અટાણે વાટવાનું કંઈ ન હોય, વાટવાનું બપોર પછી જોઈ, અટાણે કંઈ વાટવાનું ન હોય. એટલે સવારે ઉઠીને સાય બનાવી લઈને ચા બનાવી લઈ, પછી વૈયા જાય વાહિંદા કરવા. મકાઈ કે વાટવાની હોય પાહેરી જ છે, પણ વાટવાની ટૂંકમાં ન હોય અટાણ. આ જો તો લે આ ચા નાખી મારા ભેરી. હવે અડધે પૂગી ગયા કપા ઉતારતા ઉતારતા. એટલે મમ્મી કે આમથી વહી જા ને, તો એ કે છે ને એક હજારમાં હાલવું પડે, અમે આડી હાલી ને તો એ કે હાઠિયું લાગતી આવશે, એ કે એક હજારમાં હાલવું પડે. તો પૂગી આવ્યા. જો વા ઉતારે છે કપા, ઠાવકો પાઈકો છે અમારે. અહીંથી જો અઘડી તમને ઘર બતાવું, એવું મસ્તીનું અહીંથી દેખાય.
ઘઉંના છાલ નડે છેલ્લે. લોટ પાકમાંથી મળે ને અહીંયા બહુ.
હાલ તો જય શ્રી કૃષ્ણ સીતારામ. જો કામ તો કરી લીધું, હવે ચાય પી લીધો ને ઘડીક પોરો ખાઈ લઈ.
મમ્મી આમાં આપણે ઓલું કઢી બટકા બનાવીએ ને વધારે આપણે તો ઈ જોઈ ગામડાવાળાઓને તો હા, એટલે એમ પૂછતા હતા કે કઢી બટકા કીમાં ખવાય.
હા, આપણે બે ત્રણ દી બે ત્રણ દી તો બનાવતા જોઈએ કઢી બટકા.
કેમાં એમને મેં ખવાય ને રોટલી હારે ખવાય તો એ ખવાય, બાકી ચમચી વેથી એમને એમ ખવાય.
ચમચીએથી જ મજા ખાવાની, એમને જ ખવાય, પણ રોટલી બોરીને ભેરી ખાવી તો ખવાય, નકર એમને જ કઢી બટકા ખાવાના હોય.
હા,
કોઈ જરીક વધારે રસાવાળા કરે, કોઈ જરીક ઓછી સાહી રસાવાળા ભાવતા હોય તો ઓછી સાહી નાખે અમ.
રોટલો જરાક વધારે નાખીએ તો ઘાટા થાય, ઝીણો ઝીણો હાવ ભૂકો કરીને, અને છાશ ઓછી નાખવાની તો જાડા થાય, ને છાશ વધારે નાખીએ તો આશા થાય.
હા હા, તો ઘાટેરા થાય. હા. હમ, આશા થઈ એટલે ઈ આશા જાડા તો જેવા કરવા હોય એવા, બાકી જેને જેમ ભાવે એમ.
હા, લીલા મરચાં નાખીને થાય, અને હા આ ચટણી નાખીને થાય,
ઈ અસલ થાય લીલા મરચાં. હમ, એમ પૂછતા હતા એટલે ગમે એમ ખવાય.
ગમે તેમ કરવા તો થાય.
ને અમારે શું છે કે જો કાં વઘારેલી રોટલી, કાં ગોળ ઘીવાળું સુરવું રોટલીનું, કાં કઢી બટકા, કાં વઘારેલી ચટણી ને ટાઢો રોટલો ને એવું જ.
હા, ટમેટું નાખીને આપણે સવારની ચટણી એ કરીએ, એક ટમેટું અને એ પેલા હાવ એકદમ ચડવા દેવાનું, અને પછી એ લસણ વાળી ચટણી નાખી દેવાની.
હા હા. હમ. હા, એટલે અમારે છે ને એવો જ નાસ્તો હોય, કેમ કે સવારમાં જો ભાવેશભાઈ ને પછી વયું જવું હોય તે સાંજ સુધીનું હક હોય, એટલે જરીક હરખું ખાવું જોઈએ બધાયને.
હા,
તો છે ને એવું હોય, નકર ઈ કે આમાં કે તમે કંઈક કે ભાખરી બનાવો ને ખાખરા ને, તો એ ફોરો નાસ્તો તો છે ને અમારે હોય જ, ખાખરા હોય, પછી ખાવાય તે બનાવ લે ડબરો ભરીને.
એવું અમને ન. હા
હમણાં ઓલી પૂરીની ચકરી હમણાં પૂરી પૂરા થયા તો મમરાય હોય, પણ એવો ફોરો નાસ્તો છે ને સવારમાં ન હાલે, એ અમારે રોંઢે હાલે.
હા, પૂરા થયા.
અમારે સવારમાં છે ને બસ આવું જ જોઈએ.
કા દહીં વઘારી નાખીએ.
ગામડાવાળાને ગામડાવાળાને લગભગ એવું જ જોઈએ.
હા, કા દહીં વઘારી નાખીએ.
દહીં તીખારી એ, હા, એ બનાવીએ તો એવું છે.
હા, દહીં તીખારી.
એટલે અમારે એ ફોરો ફોરો નાસ્તો ના હાલે, સવારમાં ઓછો હાલે, કઈ ઘેર ના ઘેર હોય તો હાલે.
બાકી હા, એ નાસ્તો આપણે વધારે ઓછો હાલે. હા, જો એમ પરોઠા કે હોય તો આપણે ચા ને પરોઠા ખાઈએ, ને કઈ મેથીના ઢોકળા કર્યા હોય તો એ હાંજના હોય તો સવારે ઠંડા બહુ ભાવે.
હા હા, ચા ને પરોઠા. હા, એવું હાલે.
હા, એવું હાલે.
એ કે મગ પૂરી કરો ને હવે એવું તો અમને <laughs> સવારમાં મેળય ન આવે કરવાનો, એટલો ટાણું ન હોય ને અમારે ખાવાનું એટલું ટાણું ન હોય ને અમારે સીવું ને તો શું છે, ખાવું હોય તો મન હોય તો ખાય, ભાવતો નાસ્તો હોય, બાકી ન મન હોય તો એ તમે ભાવતું દો તોય ન ખાય.
હા, મેળે ન આવે અને ભાવે નહીં.
એટલે એવું છે અમારે તો બધાને જુદું જુદું હોય ને, જુદું જુદું.
બધા જુદું જુદું હોય જો. હા, સિટી વાળાના ગામડા આ તો નત ના કરે, ઘી ગોળ ને રોટલી જ નાસ્તામાં સવારમાં હીરાવામાં હોય.
હા, ગામડા વાળાને વધુ ઈ જ હોય તો.
હા, ઘી ગોળ ને રોટલી,
હા
કા દહીં ને રોટલો.
હા, સવારમાં ઈ અમારે ઈ જ હોય બધાયને.
હા, આપણે દહીં ને રોટલો ભાવે,
હમ,
ટાઢો રોટલો હોય ને
મજા આવે લસણ વાળી ચટણી ને દહીં મને.
લસણ વાળી ચટણી હોય. હા,
ત્રણ વાગી ગયા ને શિવ હજી હુતી ને અમે છે ને ચા પાણી પી લીધા. ચા પાણી તો ઉને દેવાના હોય તે જરીક વેલેરા કરી લઈએ તો મમ્મી દઈ આવ્યા. ચા તો તૈયાર હતો, ચા તો છે ને પીવાઈ ગયો. ને હવે બનાવવા લાડવા. આજ છે ને બે ત્રણ દી થયા શિવું લાડવો લાડવો કરે, તો મેં કીધું આ લોકો હજી અડદિયાને છે ને વાર છે, ઠાવકી ટાઈટું પડશે તો અહીં અડદિયા કરીશું. હજી તો ગાય વ્યાણી એને પંદર વીસ દી થયા હતી, ઘી ભેરું થઈ જાય ને પછી અડદિયા કરશું. ઠાવકી ટાઈટું પડી એટલે વાર લાગશે. મેં કીધું એકવાર લાડવા બનાવીને ખાઈ લઈએ. ત્યાં છે ને આપણે ગાયના ઘીના લાડવા બનાવવાના છે. ને બપોરે દળણું તો છે ને બપોરા કરતા હતા ને તો અહીંયા દરવા નાખી દીધું હતું. તે જરીક જાડેરું આવ્યું હતું. ઘઉં તો હુકવા હતા, ઘઉં તો અગિયાર વાગ્યાને હુકવી દીધા હતા, પણ જરીક જાડેરું આવ્યું હતું ને દળણું, તે વરી પાછું એકવાર સારી ને વરી પાછું નાખ્યું. એમાં જરીક છે ને વાર લાગી ગઈ, નકર તો અટાણ પીંડિયા વરી ગયા હતી. હવે તો બીજી વાર એ દરાઈ ગયું ને પાછો લોટ સાર લીધો, પાણી ગરમ મૂકી દીધું, ચાકડી ગરમ થઈ જાય. હા, શિવ ઉઠી ગઈ જો. પાણી ગરમ થઈ જાય ને એટલે પીંડિયા વાર લઉં. માર દીકલું ઉઠી ગયું છે. હું શું બનાવું તને ખબર છે? હું હું બોલ છે, હું બનાવું તને ખબર છે? કે હાલ કે જોઈએ એ હમણાં કે હે જોજે, હમણાં કે હે હું બનાવું.
તો
હં નથી ખબર, નથી ખબર ને? આમ શું કહેવાય? આમ શું કહેવાય? શું કહેવાય? હજી તો બગા હારાવે છે. શું કહેવાય? એકવાર કહી દે મારા દીકરા.
દાદો
બે બે થઈ કે
આતો
લાડવો લાડવો તું મને બનાવવા લાગી પિંડિયા? હે તો હમણાં આપણે બનાવ્યો. તો હવે શિવ ઉઠી ગઈ એટલે હવે છે ને કઈ ઉપાધિ નથી. હમણાં ઘાઈ ઘા થઈ જાય. ઘાઈ ઘા ને હમણાં ઘાઈ ઘા થઈ જાય. હું જરીક પાણી જોતી આવું, ગરમ થઈ ગયું હોય તો બંધ કરી દઉં કેસો. ઓહો હો, એ છોકરી, હા તો મમ્મીની હેલ્પ કરે. વાહ ભાઈ ભાઈ, શિવને આવડે હો. જોયું કેના હાટું લાડવા બનાવી તો કે તારા હાટું મારા હાટું બે હાટું?
હા બે
પપ્પા હાટું?
હા
હા, પછી કેને કેને દે હે શિવ?
દાદી પપ્પા
પછી શિવ, મમ્મી, કાકા, દાદા. ઓકે
પપ્પા આ છે શું આ
ઓકે.
મમ્મી ભૂકો કરતી હતી તો ગઈ લાઈટ.
લાઈટનું હવે ટાણું છે તો ટાણાથી હવે એમ જ કરે.
એક ઘાણવા હાટું આવી જાય જટ હારું, નકર હાંજ સુધી પસ પડ્યું રે.
આવી તો જાહે લગભગ, વાંધો નહીં આવે.
આવી જાય તો આકડી ચટચટ એક ઘાણવો છે હું કરી નાખું ને તમે પાક મૂકી દેજો. કા શું થયું? કા થયું? ગલું હે ગલું વયું ગયું? હમણાં આવશે દીકુ, હમણાં આવશે. હાલ થયું હે? જો તો ખરી, જો તો ખરી શિવ. એ ગલું પણ ભલે ને આઘું વયું જાય, હમણાં આવશે. આ શિવન પાછું આઘું ન જવું જોઈએ ગલું, કા ન જવું જોઈએ આઘું. અહીં ફરી આમ રાખવા બધાને. આપણે હાકર લઈને હાલને બાંધી દઈએ, બાંધી દેવા બધાને બાંધી દો કા. હા ને ના ને બધું થાય, બાંધી દો. હમ પછી નહીં રડે ને શિવું તો નહીં રડે ને. હાલો આકડી બાંધી દઈએ, હાલો હમણાં કાકાને કહી.
ફેરા કરીને બધાને બાંધી દેવા, પછી શિવના હાથમાં બેયમાં બાંધી દેવા, શિવ ભેગા ભેગા ફેરે.
રેડી થઈ ગયો ને હવે છે ને મમ્મીને કાંઈ મેં લગાડી દીધા. કોડકીને પાકું કે મૂકી દે એમાં છે ને મને નહીં ખબર પડે, વળી મીઠા મોરા થઈ ગયા હે. હાંજે પડવા આવી આ લાડવા, હાંજ પડવી ને મમ્મી.
હા, કઈ વાર લાગે. પછી લાઈટ વહી ગઈ.
લાઇટ વાઇસમાં વહી જાય ને,
હા, નકર તો ન આવે.
એક બે વાર લાઇટ વહી ગઈ ને એક આ સીવું સીવું ને પાછું બગાવતું જવું પડે ને.
હા
હવે લાડવા તો એ વાર લે, આ આપણે આગળ ટોપીને પાસે મૂકી દે, હું ઠરે એટલે દિવાલાવેથી વાર લે હે, નથી વારવાનું.
હા હા, એનાથી બહુ ગમે.
એને શિવન બહુ ગમે. તું લાડવા વાર લઈ ને હે શિવ આકડી મિક્સ હતી એ જજો. હા ઓહો, તમારે કોઈ લાડવા બનાવો હોય તમારે શિવન બોલાવજો કા.
વાહ.
આવો દાદા.
પછી શિવ હું આપણે કઈ કામ કહેવાનું હોય
કાચો.
હવે ખાલી એટલું શિવન કેવું પડે કે આમાં આપણે શું કહેવાનું?
દાદા.
હા બાબાઈ નથી કરવાનું, લાડવા ખાવા બોલે બધાને લાડવા ખાવાનો શિવના.
બાબા. શિવ દાદા.
હા શિવન લાડવા. હાલે હવે ખાઈ હે ખરી ને તું? પેલા મેં મુઈ કાલ પછી ખાજો. ખાઈ હે ખરી ને લાડવો?
હા.
એમ નથી કરવું. હા ઉપાડી જ લેવાનું. તું ખાઈ જોઈએ લાડવો.
પછી આમાં મૂકજો તાર વાઈટ કામ હે ને, કેવો બન્યો એ કે કાકાને. કાકા ભાવેશભાઈ તો આકડી હજી લાડવા નતા વાયરા તો ચાખતા હતા.
ગાય.
કેવાક મીઠે મોરે છે ભાવેશભાઈ?
છે તો મીઠા, વાંધો નહીં.
બરોબર છે.
હા.
આ જરીક ગરમ ગરમ એ મજા આવે હો ખાવાની.
હમ ગરમા ગરમ વધારે મજા આવે.
હા, હાલે આમાં મૂકજે તારો લાડવો, ખાધેલેમાં ન મુકાય. હમ હું મૂકી દઉં, તું લાડવો ખા. એને સીવું બનાવવામાં ઓલું છે, આમાં મૂકી દે બસ. આ તારે મૂકવો ને એમાં. હા તો હાલ મૂકવા દઉં બસ, પછી ખાય એમ ને.